જો આ ડ્રોની ઓરિજિનલ અને ચોક્કસ પદ્ધતિ કહેવાય આને. આ દીકરીમાં અને બારગામની છે, મોળથરાની છે નહીં. જો આ ડ્રોની ઓરિજિનલ અને ચોક્કસ પદ્ધતિ કહેવાય આને. આ દીકરીમાં અને બારગામની છે, મોળથરાની છે નહીં. વાહ.
I like it.
દીકરીના હાથમાંથી એટલે એનો નંબર શું છે કે કઈ ખબર?
ના, એમાં જે નીકળે એનો પેલો નંબર.
પેલું ઇનામ જ બહાર પડે છે ને પેલું.
હા, પેલું પેલું.
અત્યારે ના ના, અત્યારે જ દઈ દેવાનું.
હા, અત્યારે જ દેવાનું છે, બરોબર. ચાલો બેટા, થોડો આમ થોડો હાથ લાંબા કરીને મારો દીકરો, પછી એને ટિકિટ ગમે ખેંચી લો માતાજી મેલડીના નામથી હો બેટા. બસ, શાબાશ શાબાશ. ઓકે, ઊંચો હાથ કરી દેવાનો પછી લીધા પછી. હા, બરોબર. બોલો બેટા, પાટો ખોલી દેવાની. Camera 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 camera. Vinubhai આવતા રહ્યો, તમે ક્યાં ગયા? વાહ સાહેબ, વિનુભાઈ જોઈ લેજો. હા, ઓકે ઓકે ઓકે. આ નાનકડી દીકરીબાના હાથમાં જે ટિકિટ છે સાહેબ, એ આ ટિકિટ છે. કેવા ભાગ્યશાળી વ્યક્તિ સાહેબ, ધન્યવાદ છે. આવા ભાગ્યશાળીને આ ઇનામ વિતરણ થાય છે. નામ બોલું છું સાહેબ, એવા વ્યક્તિને કદાચ અહીંયાથી નહીં હાજર હોય તો ફોન પણ કરવામાં આવશે. ગામ રામપરા છે, ગામ રામપરા છે સાહેબ, સાંભળજો.
થાન તાલુકો છે જેમનો, સુરેન્દ્રનગર જિલ્લો છે, જેમનો મોબાઈલ નંબર 9537103355 છે, જેમનું નામ જગાભાઈ રામપરા. સાહેબ, જગાભાઈ રામપરા, તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લ્યો. ચાલો, હા, જગાભાઈને ફોન કરો. એજન્ટનું નામ બોલો. અંગ્રેજીમાં સહી છે. ચાલો, એજન્ટનું નામ કોણ છે? એજન્ટ કોણ છે આના? 55 છે. 95 37 10 33 55. અને એજન્ટ કોણ છે પેલા? અને એજન્ટ ગોતો. અંગ્રેજીમાં સહી છે. અચ્છા, કાંઈ વાંધો નહીં, ટિકિટ તો આપણી જ છે. 55. અવાજ કેમ નથી આવતો? અવાજ કરો, સ્પીકર કરો.
જગાભાઈ.
હાલો હાલો, જગાભાઈ બોલે છે? તમે ઓલી ટિકિટ લીધી હતી ભાઈ મોળથરા વાળી, તમે ક્યાં છો અત્યારે? હે, તો ઘરે તે ડ્રો તો ડ્રો માં આવવું જોઈએ ને ભલા માણા. એક મિનિટ, ક્યારે નીકળી ગયા? સ્પીકર કરો, આમાં સ્પીકર કરો, એક મિનિટ ચાલુ રાખજો. આમાં સંભળાતું નથી. હાલો, એ તમને ડ્રો લાગ્યો છે ભાઈ, ટિકિટ લેક લાગી છે, તમારા નસીબ અજમાઈ ગયા છે. રામપરા ક્યાં આવ્યું?
રામપરા.
તો એમ નહીં, અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ, મોળથરા આવી જાઓ. અત્યારે અત્યારે કેટલી વાર લાગશે? પણ તો ભૈયા હું કામ ગયા?
12 વાગે ઘરે પહોંચ્યો તો.
પણ એમ નહીં, આ ડ્રો હતો, તમે ટિકિટ લીધી હતી, તમારે જાવું હું કામ જોઈ?
ચાલુ મોડું થશે.
તમે બીજો કાર્યક્રમ જોવા ઉભા રહ્યા, આ કાર્યક્રમ હાસો હતો.
ખાઈને પછી મોડો મોડો વી આવ્યો.
તમને બ્રેઝા લાગી છે, બ્રેઝા 7.5 લાખ રૂપિયાની. બોલો, જોઈ છે કે નથી જોતી?
જોઈએ જ તે ને.
શું વાત છે! નાની દીકરી બાર ગામની હતી. ઢીંગલી ક્યાં ગઈ? શું નામ હતું ઢીંગલીનું? આ દીકરીનું નામ શું? હે? આ દીકરી બેનનું નામ દ્રષ્ટિબેન છે. દ્રષ્ટિબેને તમારી ટિકિટ કાઢી, એમાંથી તમારો નંબર લાગી ગયો છે અને તમે જલ્દી અહીં આવી જાઓ એટલે તમને બધાની વચમાં પૈસા આપવાના છે.
તે કાંઈ વાંધો નહીં.
જલ્દી આવો, હાલો, એટલે આપણે બધી વિધિ ચાલુ કરીએ આપણે પૈસા દેવાની.
એ સારું, હાલો.
હો, આવો એટલે મને કયો અહીંયા. ઓકે, આવો, સ્ટેજ ઉપર આવો. હાલો, હવે બીજું ઇનામ. હવે બધું હમણાં ટિકિટ રાખો. આ દીકરીને બિહાડો, હવે બીજી દીકરીને બોલાવો. ઈ ભાઈ પાસે દેવડાવવાના આપણે. ઉભા રહ્યો, તમે બધું મૂકી દો, બધું થઈ જશે. ઈ તમે રવા દો, આપી દો, આપી દો. ઈ ભાઈ પાસે મેલ કરો બરાબર. આયોજક તરફથી કેટલા છે? આ દીકરીને 3000 રૂપિયા અર્પણ કરવામાં આવ્યા. તાળીઓના ગડગડાટથી વધાવો સાહેબ. જો ડ્રો થાય એ આવા થવા જોઈએ, ડ્રો થવા જોઈએ. એ આનું નામ નસીબ કહેવાય અને આ ડ્રો ઓરિજિનલ કહેવાય કે આપણી 5 વર્ષની દીકરી હાથમાં ટિકિટ લોવે અને એમને ઇનામ લાગે. સાહેબ, બેસી જા મારો દીકરો, આવતી રહે. હવે બીજા ઇનામનું વિતરણ કરવામાં આવશે. જેમ રામપરાના ટિકિટ ક્યાં ગઈ છે ને ભાઈ, લખી લેજો. હા, અને હવે બીજી ટિકિટ